શું તમને પણ ઊભા ઊભા પાણી પીવાની ટેવ છે? તો સાવધાન થઈ જાઓ, કારણ કે તેનાથી થઈ શકે છે ગંભીર નુકસાન. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. એક વ્યક્તિએ દિવસમાં આશરે 4 લીટર પાણી પીવું જોઈએ. શિયાળો હોય કે ઉનાળો, શરીરમાં પાણીની પૂરતી માત્રા ન હોય તો અનેક સમસ્યાઓ સર્જાઈ શકે છે. પાણી પીવું સારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી છે, પણ પાણી પીવાની પણ એક રીત હોય છે. જો તમે ખોટી રીતથી પાણી પીવો છો તો તેની વિપરીત અસર તમારા શરીર પર થાય તેવું શક્ય છે. ઘણા લોકો ઊભે ઊભે પાણી પીતા હોય છે, પણ આવું કરવું તમારા માટે હાનિકારક હોઈ શકે છે. હંમેશા કોઈ જગ્યાએ બેસીને શાંતિથી પાણી પીવું જોઈએ. હેલ્થ એક્સપર્ટનું કહેવું છે કે ઊભા ઊભા કે સૂતા સૂતા પાણી પીવું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. તેથી પાણી હંમેશા બેસીને જ પીવું જોઈએ. ઊભા રહીને પાણી પીવાથી મિનરલ ડાયજેસ્ટિવ સિસ્ટમ સુધી સાચી પદ્ધતિથી નથી પહોંચશે. તેનું કારણ ઇનડાયજેશન, કોન્સ્ટિપેશન અને રિફ્લેક્સની સમસ્યા થઈ શકે છે. જે લોકોને અપચો, કબજિયાત અથવા એસિડિટીની સમસ્યા હોય તેઓ માટે ઊભા ઊભા પાણી પીવું ઘાતક બની શકે છે. ઊભા રહીને પાણી પીવાથી શરીરને નુકસાન પહોંચે છે અને શારીરિક બીમારીઓને આમંત્રણ મળે છે. આ અસર તમને તાત્કાલિક નહીં દેખાય, પણ ધીમે ધીમે સમસ્યાઓ શરીરમાં અનુભવાશે. ઊભા ઊભા પાણી પીવાથી કિડની અને લીવરને નુકસાન પહોંચે છે. તેનાથી શરીરમાં ઇલેક્ટ્રોલાઇટ બેલેન્સ બગડે છે અને કિડની શરીરમાં ફિલ્ટરની જેમ કામ કરે છે અને તેમની ફંક્શનિંગ ગરબડ થવાના કારણે શરીરની સિસ્ટમ બગડી શકે છે. ઊભા રહીને પાણી પીવાથી લંગ્સ અને હાર્ટને પણ નુકસાન પહોંચે છે. તેનાથી જોઈન્ટ પેન અને હાડકાઓની અન્ય તકલીફ થઈ શકે છે. તમને જાણીને નવાઈ લાગશે કે ખોટી રીતે પાણી પીવાથી નર્વસ સિસ્ટમ પ્રભાવિત થઈ શકે છે અને તમને ગંભીર મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. ઊભા રહીને પાણી પીવાથી શરીરમાં ઓક્સિજનનું લેવલ પણ ઘટી શકે છે. પરિણામે ફેફસાને નુકસાન પહોંચી શકે છે. પાચન ક્રિયા પણ મંદ થઈ જાય છે અને પરિણામે પેટ સંબંધિત સમસ્યાઓ પણ થઈ શકે છે. પાણી હંમેશા બેસીને જ પીવું જોઈએ. નાના નાના ઘૂંટ પાણી પીવો. ઝડપથી એક ઘૂંટે વધુ પાણી ના પીવો. આમ કરવાથી પાણી પીવાનો ફાયદો નહીં થાય. દરરોજ 2થી 3 લીટર જેટલું પાણી પીવું જોઈએ. ધ્યાન રાખો કે દોડતી વખતે પાણી ન પીવું જોઈએ, તેનાથી પણ હેલ્થ ખરાબ પર અસર પડે છે. આવી જાવ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.